જ્યારે પણ હું મારા પિતાની કબર પર પ્રાર્થના કરવા માટે કબ્રસ્તાનમાં જતો ત્યારે મને એક અનામી કબર પાસે બેઠેલી એક સ્ત્રી મળતી, જે હંમેશા રડતી અને તેની પાસેથી પૈસા માંગતી હતી. મને તેનું રડવું ખૂબ જ વિચિત્ર લાગ્યું, પણ તેના ચહેરા પર તે ખૂબ જ કડક દેખાતી હતી. એક દિવસ હું પ્રતિકાર કરી શક્યો નહીં અને તેને પૂછ્યું, જો તમને વાંધો ન હોય તો તમે મને તમારું દુઃખ કહી શકો છો. તમે અહીં કેમ બેસો છો? હું તમને મદદ કરી શકું. મારી વાત પર તેણે આંખો ઊંચી કરીને મારી સામે જોયું. તેની આંખોમાં અપાર દુઃખ અને દુઃખ જ હતું. મેં જોયું કે તેની આંખો રડવાથી લાલ થઈ ગઈ હતી. તને શું કહું, તું મારી છે તો હું બહુ ખરાબ દીકરી છું. જો તારે વાર્તા સાંભળવી હોય તો થોડી વાર મારી સાથે બેસો, મારું હૃદય પણ હળવું થઈ જશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મને સ્ત્રી સાથે સ્મશાનમાં બેસવું સારું નહોતું લાગ્યું. મેં તેને મારા ઘરે જવા આમંત્રણ આપ્યું, જેમ તેણે સ્વીકારી લીધું. થોડી વાર પછી તે પણ ઉદાસ થઈ ગઈ. કદાચ તેને ઘરેથી ટેકો જોઈતો હતો. હું તેને ચા લાવ્યો અને પછી જ્યારે તેને સારું લાગ્યું ત્યારે તેણે મને તેની વાર્તા કહી. અંત્યાહે મારો જન્મ એવા પરિવારમાં થયો હતો જ્યાં દરેક જાતિની સ્ત્રીઓની પરંપરા એવી હતી કે તેઓ મૃત સ્ત્રીઓને નવડાવતા અને તેમને કફન વગેરે પહેરાવતા. ગામમાં અમને કોઈ ગમતું નહોતું, પણ શહેરમાં અમે સારો સમય પસાર કર્યો. હું આમ કરતી હતી, પણ શહેરમાં અમે સારી એવી કમાણી કરી લેતા, કારણ કે અહીં દર બીજા દિવસે કોઈને કોઈ સ્ત્રી મરી જતી અને લોકો અમને ઓળખતા, એટલે તેઓ અમને તેમના ઘરે લઈ જતા. અમારા હાથ પર 4000 મૂકતા અને સ્નાન અને કફન અપનાવતા. અત્યાર સુધી અમને તે પણ કામની આદત તે થઈ ચૂકી હતી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ કોઈ પણ પ્રકારનો ડર કે ગભરાટ નહોતો. એક દિવસ સાંજે 4 વાગ્યે હું મારા કામમાંથી મુક્ત બેઠી હતી. મેં દરવાજો ખોલ્યો તો સામે એક 50 વર્ષની સ્ત્રી ઊભી હતી. મારામાંથી જેની ઊંચાઈ સારી હતી અને સ્વસ્થ સ્ત્રી હતી. તેણે કહ્યું, મારે તારી સાથે થોડું કામ છે, જલ્દી મારે ઘરે આવો. મને નવાઈ લાગી. મેં ચાદર પહેરી અને તે સ્ત્રી સાથે ચાલવા લાગ્યો. હું ખૂબ જ ઝડપથી દોડી રહ્યો હતો. તે એક મોટા બંગલાની સામે અટકી. તે પગપાળા આવી હતી, જોકે તે તેના ઘરની બહાર હતી. બે કાર પાર્ક કરેલી. મને એ વાતનું આશ્ચર્ય થયું. તે મને અંદર લઈ ગઈ અને કહ્યું, જુઓ, આજે બપોરે મારી વહુનું અવસાન થયું છે. હું તેના માતા પિતાને ઓળખતી નથી. મારા પુત્રએ એક તરછોડાયેલી છોકરી સાથે લગ્ન કર્યા હતા અને તે તેનાથી ખૂબ જ નારાજ હતો. હું પણ તેને પ્રેમ કરતી હતી, પણ આ ગરીબ છોકરીનું શું કરવું? તે તેના બાળકની પત્ની મુશ્કેલી સહન ન કરી શકે. તે ગર્ભવતી છે, પણ તે સ્ત્રીને લાંબા સમય સુધી ઘરમાં રાખવી એ સારી વાત નથી.
તમે તેને જલ્દી સ્નાન કરાવો, જેથી હું તેને દફનાવી શકું. થોડી ધાર્મિક વિધિઓ કર્યા પછી ઝડપથી મને આ મૃત શરીરથી પણ ડર લાગવા માંડ્યો. શું તમે સાંભળ્યું છે કે જ્યારે સગર્ભા સ્ત્રીઓ, એવું લાગે છે કે તમે સાંભળ્યું હશે કે જ્યારે સગર્ભા સ્ત્રીઓનું મૃત્યુ થાય છે ત્યારે તે ડાકણ બની જાય છે? મને તે સ્ત્રીની આ વાત સાંભળીને આશ્ચર્ય થયું. જો કે આવી કોઈ વાત સાચી નથી, આ લોકો દ્વારા બનાવેલી વસ્તુઓ છે. મેં તે સ્ત્રી પર એક નજર કરી, ચહેરા તરફ જોયું જ્યાં કોઈ પણ જાતના દેખાતા ચિહ્નો દેખાતા ન હતા. મને આશ્ચર્ય થયું કે પુત્રવધૂના અવસાન પછી સ્ત્રી આટલી નિરાંતે કેવી રીતે રહી શકે, તે પણ જ્યારે તેના પેટમાં તેનો પોતાનો પુત્ર હતો. બસ હું તેને નવડાવીને તૈયારી કરવા લાગ્યો. તે જોઈને મને ખૂબ દુઃખ થયું. મૃતદેહ એક ફળિયા પર મૂક્યો હતો. આટલી સંપૂર્ણ યુવાનીમાં તે યુવાન અને સુંદર સ્ત્રી હતી. મરવું પોતે જ એક ખૂબ જ દુઃખદ બાબત છે. તેને લાવતી વખતે મને તે સ્ત્રીના હાથમાં સહેજ હલનચલન અનુભવાયું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મેં તેના નાકની સામે મારો હાથ મૂક્યો અને તેના શ્વાસ અને નાડી તપાસી. એવું દર્શાવવામાં આવ્યું હતું કે મહિલા મૃત નથી, પરંતુ બેભાન અવસ્થામાં છે. જ્યારે વ્યક્તિની દેખીતી સ્થિતિ મૃતદેહ જેવી હોય છે, પરંતુ વાસ્તવમાં તે જીવિત હોય છે. જ્યારે મેં આ બધું જોયું ત્યારે હું મૂંઝવણનો શિકાર બની ગઈ હતી અને બોલવાનું બંધ કરી શક્યો. મેં જોઈને પેલી સ્ત્રીને સાસુને ફોન કર્યો. તેથી હું જીવતી અનુભવું છું. તમે ડૉક્ટરને ફોન કરો, કદાચ તેની પાસે હજી થોડી જિંદગી બાકી છે. મારી વાત સાંભળીને તે સ્ત્રી ચૂપ થઈ ગઈ. ના, તમારે મને સલાહ આપવાની જરૂર નથી. મેં તમને જે કહ્યું છે તે જ કરો. સાંભળ્યા પછી તેણી હું સમજી ગયો કે આ કોઈ સૂનો આયોજિત કાવતરું છે, નહીં તો આ યુવતી આ રીતે મરી જશે. મેં તેને નવડાવવાની અને તેને કફન પહેરાવવાની ના પાડી. પછી તેના સાસુ ઝડપથી બીજા રૂમમાં ગયા અને એક લાલ થેલી લાવી, જેમાં 5000 રૂપિયાની નોટ હતી. તે સમયે મને પૈસાની ખૂબ જ જરૂર હતી. બસ આ જ રીતે પૈસા માટે કોઈ પણને વેચી શકાય. મારો વિશ્વાસ પણ ડગમગી ગયો. જ્યારે મેં તે સ્ત્રી વિશે હું જાણ્યું, પેલી મહિલાએ શું કહ્યું તે હું સમજી ગયો. મેં તે પૈસા મારા ખિસ્સામાં રાખ્યા. હું આ પૈસા મારા જમાઈને આપવા માંગતો હતો, જે લાંબા સમયથી મારી પાસે મોટરસાઇકલ માંગી રહ્યો હતો. તેથી ત્યાં કોઈ નહોતું. મારી દીકરીના ઘરમાં પણ શાંતિ રહે, મારે પૈસાથી શાંતિ રાખવી જોઈએ. મેં તેને કહ્યું કે જો હું મારી દીકરીને પૈસા આપીશ તો તેનો પ્રશ્ન હલ થઈ જશે. મેં તે સ્ત્રીને ફરીથી સ્નાન કરાવવાનું શરૂ કર્યું, પરંતુ મારું હૃદય ભારે થઈ રહ્યું હતું. સ્નાન કર્યા પછી મેં કફન પહેર્યું, પરંતુ મારું હૃદય એટલી જોરથી ધબકતું હતું કે હું વધુ સમય સુધી રાહ જોઈ શક્યો નહીં. હું ત્યાં જ ન અટક્યો અને ઘરની બહાર આવ્યો. એ ઘરની નજીક એક કબ્રસ્તાન હતું, જે તે લોકોનું કૌટુંબિક કબ્રસ્તાન હોય તેવું લાગતું હતું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેણીને જોઈને હું ગભરાઈ ગયો, પણ પથારી પર સૂઈને મને ઊંઘ ના આવી. થોડી વાર પછી મારી પુત્રી આવી અને ભારે હૈયે મેં તેને ખુશખબર સંભળાવી કે તમારા 50,000નું સમાધાન થઈ ગયું છે, હવે તમે તેને આપો, તમારા પતિને મોટરસાઇકલ મળે અને તમારું જીવન પણ સરળ બને. અમ્મા, હા, તું આટલા પૈસા ક્યાંથી લાવી? મેં તેને સાચી વાત કહી. તે ખુશીથી પૈસા લઈને જતી રહી. પરંતુ સાંજે જ્યારે મારા પતિ આવ્યા ત્યારે હું આ વાત તેમનાથી છુપાવી ન શકી. તેમણે મારા જેટલો જ દયાળુ અને લોભી હતો. જ્યારે મેં તેને આ કહ્યું ત્યારે તેને કોઈ ફરક ન પડ્યો. તો અમારી વાતચીત દરમિયાન મેં મહિલાના દાગીના વિશે પણ જણાવ્યું કે તેને ઘણી સોનાની વીંટી પહેરેલી હતી. તેની સાસુ તેને કાઢી શકતી ન હતી અને તેણે તેની સાથે કફન પહેરાવવાનું કહ્યું હતું. મહિલાએ કહ્યું કે હું તેને પહેરાવીશ. મારી પુત્રને પીડાથી બચાવવાનું ગમે છે, તેથી જ હું તેને કહીશ કે મારી પત્ની ભાગી ગઈ છે અને હું તેને દફનાવી દેવા માંગુ છું, જેથી મારા પુત્રના હૃદયમાં ઉદાસીને બદલે ગુસ્સો આવી જાય અને તે ફરીથી લગ્ન કરવા માટે રાજી થઈ જાય. તે યાદ કરીને તેના હૃદયમાં આશ્વાસન મળી રહ્યું હતું કે તે સ્ત્રી પાસે હતી અને આ બધું તેમના પુત્રના કલ્યાણ માટે કર્યું હતું. પણ તેમને જણાવી દઈએ કે તેને કઈ માતા પોતાના પુત્રને દુઃખમાં ધકેલવા ઈચ્છતી નથી, જે ઈચ્છે છે કે તેનો પુત્ર આખી જિંદગી સ્ત્રીના દુઃખમાં રહે. આટલું બધું કર્યા પછી પણ મને નિરાંત ન હતી. પણ મારા પતિએ એક નવી કડી ઉમેરતા કહ્યું કે હવે તે એક ઝવેરી છે, તેથી આપણે તેને બહાર કાઢવી પડશે, નહીં તો તે મૃતદેહ પણ ગુનામાં દોષિત થશે. વળી એમાં આપણી ભૂલ નથી કે કોઈ જગ્યા બગડતી હોય તો એનો ઉપયોગ કરવો એ આપણો હક છે. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આપણે આપણી દીકરીઓના લગ્ન તેની સાથે કરાવી દઈશું. તમે કેમ સમજતા નથી? મારા પતિની વાત સાંભળીને મારું હૃદય વિચિત્ર લાગ્યું. હું આ બધું કરવા માગતો ન હતો, પણ તેણીએ મને મનાવી લીધો. લિયાએ કહ્યું, આ થોડા સમય માટેનું કામ છે, ચાલો આપણે કબ્રસ્તાનમાં જઈએ. આપણે તે સ્ત્રીની કબર શોધી લઈશું અને ત્યાંથી જે પણ સંપત્તિ મળશે તેનાથી કોઈ કામ કે ધંધો કરીશું. પછી હું આવું કરવાનું વિચારીશ નહીં. એક વસ્તુ, હું આગલી રાત્રે મારા પતિના શબ્દો સાંભળીશ.
2 વાગે અમે અંધારું ઘર છોડ્યું અને અમારી પાસે કોઈનું સીમ હતું, એવું કોઈ સારું હથિયાર નહોતું કે જેના વડે અમે કબર ખોદી શકીએ. અમારે ફક્ત એ જાણવાનું હતું કે એવા કયા લેટેસ્ટ સમાચાર હશે જેના દ્વારા અમે માટી કાઢીને તે મહિલા સુધી પહોંચી શકીએ. અમને ખોદનારાઓની પણ મદદની જરૂર હતી. જ્યારે અમે પહોંચ્યા ત્યારે કબ્રસ્તાન અમારે ભગવાનનું કામ કરવાનું હતું. તે સમયે ખોદનાર જાગી ગયો હતો. અમે તેને આખું સત્ય કહ્યું ન હતું. અમે કહ્યું કે અમે કંઈક અમલ કરવા માંગીએ છીએ જે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. કેટલીક બાબતો પર ધ્યાન કેન્દ્રિત કર્યા પછી અમે તે કબર તરફ આગળ વધ્યા, જે આજે સાંજે જ બનાવવામાં આવી હતી. અમે તે કબર ખોદનાર સાથે ચિહ્નિત કરી હતી. તેમજ તે તેના ચહેરા પર ખાસ પ્રામાણિક લાગતો ન હતો, પણ એક અજીબો ગરીબ લોભી પણ હતો. સદનસીબે તેણે અમારી પાસેથી કોઈ શેર માંગ્યો ન હતો. મેં બીજી એક વાત પૂછી હતી કે કદાચ તે સૂતો હોય તેવું લાગતું હતું. ટોર્ચના પ્રકાશમાં જ્યારે અમે તે કબર પર પહોંચ્યા ત્યારે તે એકદમ ફ્રેશ હતી. તેના પર નરમ માટી હતી. અમને તે ત્યાં મળી. જ્યારે મેં તેને દૂર કરવાનું શરૂ કર્યું ત્યારે તે સરળતાથી નીકળી ગયું, પરંતુ જ્યારે અમે કબરનું ઢાંકણું હટાવવાનું શરૂ કર્યું ત્યારે અમને કબરમાંથી હળવા અવાજો સંભળાવા લાગ્યા. મેં મારા પતિને પણ સમજાવ્યા કે મને લાગે છે કે આ એક અલગ વાત છે અને આપણે અહીં જ રોકાઈ જવું જોઈએ, પણ તે સંમત ન થયા. પરંતુ જ્યારે આખું ઢાંકણ હટ્યું, દૂર કરવામાં આવ્યું હતું, તે સ્ત્રીએ કબરની અંદર દફનાવવામાં આવેલ કફન ફાડી નાખ્યું હતું અને આ જોઈને તે જોરથી ચીસો પાડી અને અમે ડરી ગયા. હું ઝડપથી આગળ વધી અને જોયું કે તે સ્ત્રી જીવિત છે અને પીડા કરી રહી છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે મહિલાને જોઈને અમારા બંનેની આંખમાં આંસુ આવી ગયા. મેં મારા પતિને પાછળ હટવા કહ્યું. મેં ચાદર મૂકી તે મહિલા પર દાદી અને તેનો ચહેરો તમામ હકીકતો કરી પણ દેખી. તે મેં મહિલાને કહ્યું કે તે તેની સાસુને તેની જીવતી મારી નાખી છે. હું તેને બચાવવા આવ્યો છું. હું આ કતારમાં ઊભી રહેલી છોકરી રડવા લાગી અને કહ્યું, ભગવાન ખાતર મને ઘરે લઈ જાઓ. મારી સાસુ તને જૂઠું બોલ્યું છે, હું મરી નથી. તેણે મને માત્ર એક દવા આપી. તેને કહ્યું કે તેનાથી તને રાહત થશે. મને ખબર નહોતી કે તે શું વિચારે છે. તેને દર્દભર્યા શબ્દો સાંભળીને મારી અંદર સૂતેલી માનવતા જાગી ગઈ. હું અને મારો પતિ તેને ઘરે લઈ આવ્યા. તમે કર્યું તો મારું હૃદય તેના પ્રત્યે ચોખ્ખું હતું, પણ હું તેના બીજા રૂમમાં જતાં જ મારા પતિએ મને એકલો બોલાવી અને કહ્યું કે આ સાંભળો. તેથી આખો ખેલ ઊંધો પડ્યો. અમે તે મહિલાનો ફાયદો ઉઠાવ્યો. અમે ગયા હતા પણ આ અમારા ગળામાં આવી ગયું છે.
આ તો શું, આપણે પણ થોડી માનવતા દાખવવી જોઈએ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, આ નવા પ્રકારની કહાની છે. અને દોસ્તો, વિડીયો લાઈક કરીને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મેં મારા પતિને ઠપકો આપ્યો, તમે ના કરી શકો તો હું એ સ્ત્રીનું ધ્યાન રાખીશ. મને ખબર છે કે માનવતા શું છે. તે મારી વાત માની ગઈ. હું ગુસ્સે થઈ ગયો અને ઘર છોડી ગયો. મેં તે છોકરી પાસે જઈને તેને કહ્યું, તેણીને ખાવાનું વગેરે આપ્યું અને તેણીને બધું પૂછ્યું, શું થયું કે તેણીની સાસુ તેણીને દવા આપવા અને તેને કબરમાં દાટી દેવાની એટલી ઉતાવળમાં હતી. તો તેણે મને કહ્યું કે તે એકની વહુ છે, શ્રીમદ કુટુંબ. તેના માતા પિતા તેના બાળપણમાં મૃત્યુ પામ્યા હતા અને તે મારા કાકા સાથે રહેતી એક વૃદ્ધ સ્ત્રી હતી, જેનું નામ શબનમ બાનો. શબનમ બાનોનો પુત્ર આલિયાને તેના પુત્ર માટે ખૂબ જ પસંદ કરતો હતો. આલિયા જ્યારે લગ્ન કરીને શબનમ બાનોના ઘરે આવી ત્યારે શબનમ બાનોએ તેને પહેલાં જ દિવસથી સાબિત કરી દીધું કે તે માત્ર કોઈ અન્ય છે, તેને માત્ર પુત્ર જ જોઈએ છે, તેને પુત્રી જોઈએ છે અને તેણીએ પુત્રવધુ પાસેથી કંઈ જોઈતું નથી. પરંતુ આલિયા સમજી શકતી ન હતી કે તે પુત્રને જન્મ આપવા માટે આટલી મક્કમ કેમ છે. તેની પ્રથમ પુત્રી હતી ત્યારે તેના સાસુએ સહન કર્યું, પરંતુ બીજી વખત જ્યારે તેની અપેક્ષા રાખતી હતી ત્યારે તેણીની સાસુએ પ્રથમ સહન કર્યું. દિવસથી માંડીને ત્રીજા અને ચોથા મહિના સુધી ગણતરી કરવાનું શરૂ કર્યું. અલ્ટ્રાસાઉન્ડ કરાવ્યું અને ડૉક્ટરને પૂછ્યું કે તે બાળકનું જનીન શું છે. જ્યારે ડૉક્ટરે કહ્યું કે જે બાળક જન્મવાનું છે તે છોકરી હશે, ત્યારે સાસુએ પુત્રવધૂના બાળકનો ગર્ભપાત કરાવવાનો પૂરો પ્રયાસ કર્યો, વિવિધ ટોણા કરીને, પરંતુ તે થઈ શક્યું નહીં. અને પછી તેણે તેનું છેલ્લું અને આમ આપ્યું. એવું બહાર આવ્યું કે તેણે તેની વહુને ઊંઘની એટલી બધી ગોળીઓ આપી કે તે ક્યારેય જાગી શકી નહીં. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આલિયાએ કહ્યું કે તેણે અડધો ગ્લાસ પીધો અને પછી જતી રહી. કદાચ તેથી જ તો તેનો જીવ બચી ગયો હતો, નહીં તો તે ખરેખર મૃત્યુ પામી હોત. આલિયા સાચી હતી, કારણ કે તેનો શ્વાસ ઘણો ધીમો હતો. તે ઉદાસ દેખાતી હતી. મતલબ એ હતો કે તેણીએ પુત્રવધૂથી પોતાનો જીવ બચાવવાની કોશિશ કરી, કારણ કે તેનો પુત્ર તેને ખૂબ પ્રેમ કરતો હતો. તેને છૂટાછેડા આપવાનો કે તેને છોડવાનો કોઈ પ્રશ્ન જ ન હતો. તેથી શબનમ બાનોના મગજમાં આ કાવતરું આપ્યું અને તેણે પોતાની પુત્રી સાથે આવું કર્યું. વહુ આલિયા રડી રહી હતી. મેં કહ્યું, દીકરી, ચિંતા ના કર, તારે તારે ઘરે જવું હોય તો અમે તને પાછી લાવી દઈશું. તું તારા પતિ સાથે અલગ જીવન શરૂ કર. પછી તેણે કહ્યું, હવે હું મારા ઘરે જઈ શકતી નથી, મને મારા જીવનું જોખમ છે. મારા બાળકના જન્મ પછી તે ઘરમાં હું ફક્ત સલામત જગ્યાએ રહેવા માંગુ છું. તું મને મારા ઘરમાં આશરો આપીશ એ તારી મહેરબાની હશે, નહીંતર હું ક્યાંય બીજે જતી રહીશ. આલિયાની વાત સાંભળી હું પણ ભાવુક થઈ ગયો.
થોડીવાર પછી ઝહીર ચહેરાઓ બનાવતો ઘરે આવ્યો. રાત બહુ થઈ ગઈ હતી. મેં છોકરીને પોતાની જાતને સંભાળવાનું કહ્યું. ઝહીરે કહ્યું અને તેના રૂમમાં ગયો. તે હજુ પણ ગુસ્સે હતો. તેને મારી ક્રિયા ગમતી ન હતી, પણ તેને મને ડરાવવાનું શરૂ કર્યું અને કહ્યું, જુઓ, તમે એમ કહો છો કે જો આ સ્ત્રી બચી જશે તો તે અમને બધાને પણ ફસાવી દેશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. તમે તેને 50,000 રૂપિયાની મોટી રકમ આપી, તેણે તેના શ્વાસનો દોષ આપ્યો. તે કરશે, તેણીએ પણ ધૂમ મચાવશે કે કોઈક રીતે તેણી તેણીને આ સ્થાને લાવી છે. તે વધુ સારું છે કે આ છોકરી જ્યાં હતી ત્યાં પાછું લઈ જવી જોઈએ. કોઈ પણ રીતે આ લોકો જાણતા હશે કે તે ઘરેથી ભાગી ગઈ છે અથવા તેનું જીવન સમાપ્ત થઈ ગયું છે, તો પછી શું? આપણે બધું વાંચવાની જરૂર છે. આપણી જગ્યાએ પાછા જવું વધુ સારું છે. જયના આ શબ્દો સાંભળીને હું ધ્રુજતી થઈ ગઈ. હું કલ્પના પણ કરી શકતી ન હતી કે ઝહીર આટલો દયાળુ હોઈ શકે. મેં ઝહીરને સમજાવવાની કોશિશ કરી કે તું જે વિચારી રહ્યો છે તે માનવીય નથી. આવું કોઈ માનવી સાથે ન કરવું જોઈએ. સારું, અમે બંને દલીલ કરતા કરતા સૂઈ ગયા અને સવારે કોઈએ હું જ્યારે જાગી ત્યારે ઘરની સ્થિતિ બદલાઈ ગઈ હતી. ન તો તે છોકરી કે ન તો મારો પતિ ઝહીર ઘરમાં હાજર હતો. મારું હૃદય કામ કરતું હતું. ભગવાન જાણે શું થયું, મારી આંખ કેમ ન ખોલી? હું વિચારવા લાગી કે તેણે સાંભળ્યું હશે. હું ઊભી થઈ અને મારા કપડાં પહેરવા લાગી. મેં જોયું કે આખું ઘર ગડબડમાં હતું. હું ઝડપથી બહાર વળી અને જ્યાં શૂન્ય હતું ત્યાં પહોંચી. મેં જઈને કબર જોઈ તો ત્યાં હાજર હતી. ત્યાં ઝહીરનો કોઈ પત્તો ન હતો. સાંજે ઝહીર પોતે ઘરે આવ્યો. મેં તેને માર માર્યો. તમે શું કર્યું તે સ્ત્રી પાસે? તું ક્યાં ગયો હતો? ક્યાં છુપાવી? મેં તેને માર્યો નથી. હું તેને શા માટે મારીશ? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધો. હવે સવારે ઉઠ્યો અને તેણીને ઠંડી પડેલી જોવા મળી. તેનું શરીર સખત હતું. મને લાગ્યું કે અમને કોઈ મુશ્કેલી આવે તે પહેલાં મેં તેના શરીરનો નિકાલ કરી દીધો છે. શું તમે સમજો છો કે આવા શરીરને કોઈ શા માટે રાખી શકતું નથી? માનસિક વિકલાંગતાનો કોઈ પ્રશ્ન જ નથી. ઝહીરની વાત સાંભળીને મને દુઃખ થયું. હું મૂંઝાઈ ગઈ. ભગવાન જાણે એ છોકરીને તેણે ક્યાં ફેંકી દીધી હશે. મેં તેને લાખ સવાલ પૂછવાનો પ્રયત્ન કર્યો, પણ તેને મને કોઈ જવાબ ના આપ્યો. નિરાશ થઈને હું બેસી ગયો અને મારા અલ્લાહની માફી માંગવા લાગ્યા કે મારી ભૂલ થઈ ગઈ. હવે હું વિચારી રહ્યો હતો કે એ ભૂલનું કારણ શું હશે? હું પસ્તાવો કેવી રીતે કરી શકું? પરિસ્થિતિ આવી ન હતી. ભગવાને અમને અમારા કૃત્યની સજા આપી છે. સાંજે મારી દીકરીના ઘરેથી સમાચાર આવશે કે તેના પતિએ કાર અકસ્માતમાં જીવન ગુમાવ્યો છે. મારો જમાઈ ભાડાનું કાર ચલાવતો હતો, જેના કારણે તેને આવક થઈ, પણ તે મારી મોટરસાઇકલ કે કાર લેવા માંગતો હતો.
જેથી તે તેની આવકમાં વધારો કરી શકે. આઈ તેના માટેની પુત્રીને 50,000 રૂપિયા પણ આપ્યા હતા. પણ હવે આ દુનિયામાં માત્ર મારા જમાઈ જ છે, તો મારા દીકરીએ એ પૈસાનું શું કર્યું? મારી દીકરીના વિધવાના પરિવેશમાં મારું હૃદય તે હચમચી ગયું, પરંતુ મારા પતિ બધું હોવા છતાં તે અટક્યો નહીં. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મને મારા હાથે લોકોની સંપત્તિ લૂંટવાની નોકરી મળી, તેથી જ મેં મારા પતિને છોડી દીધો. હું મારા અલ્લાહના માર્ગમાં દિવસ રાત પ્રાર્થના કરું છું. હું મારા પાપની માફી માટે તેની પાસે ક્ષમા માંગુ છું. મેં ઘણા લોકોને મારી નાખ્યા છે, સ્ત્રીઓને સ્નાન કરાવ્યું અને ઘણી સ્ત્રીઓ માટે કફન તૈયાર કર્યા હતા. હું અલ્લાહ તાલાની આઝાદીથી જાણું છું. હું પણ ડરી ગઈ છું. ભગવાન, કૃપા કરીને મારા પાપોને માફ કરો. એ સમાચાર પર બેઠેલી પેલી સ્ત્રીની માફી માગી. હું પૂછું છું, પણ હું મારા ભગવાનને જાણતી નથી. આટલું બોલ્યા પછી એ સ્ત્રી મને માફ કરશે કે નહીં? હું મૌન બની ગઈ. હું જાણતી હતી કે તેના અંતરાત્મા આ બોજ ક્યારેય હળવો થશે નહીં, કારણ કે તેણે જે ગુનો કર્યો હતો તે અક્ષમ્ય હતો. મેં તેના હૃદયને સાંત્વના આપવાના કેટલાક રસ્તાઓ રહ્યા અને તેને કેટલાક નિયંત્રણો લાદવાનું કહ્યું અને પછી તેને મારા ઘરેથી દૂર મોકલી દીધો. તેના ગયા પછી હું લાંબા સમય સુધી તેના વિશે વિચારતી રહી. આજે જ્યારે હું તે સ્ત્રીને યાદ કરું છું ત્યારે આજે પણ ત્યારે મારી આંખમાંથી આંસુ આવી જાય છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમારા ભાઈ માટે જય શ્રી કૃષ્ણ ન લખ્યું હોય તો જલ્દીથી લખી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.